તો દોસ્તો, એક સરસ મજાની કમેન્ટ આવી છે, આપ સૌને સ્ક્રીન ઉપર દેખાતી હશે, હું આપ સૌને વાંચીને સંભળાવું. તો સર, મેં ખેતીની જમીન વેચી નાખી છે, તેને 5 મહિના થયા છે, હવે મારી પાસે કોઈ ખેતીની જમીન નથી, તો હું ખેતીની જમીન ખરીદી શકું અને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે કઢાવી શકું? અને આ ક્વેશ્ચન છે તે ધવલભાઈ જોધાણી તરફથી પૂછવામાં આવેલો છે. તો ધવલભાઈ જોધાણી, તમારા ક્વેશ્ચન છે તે ખૂબ જ સરસ છે, તેનો હું આપ સૌને જવાબ આપી દઉં. તો આ ક્વેશ્ચન છે તેમાં તમે પૂછ્યું છે કે તમે જમીન છે તે વેચી નાખી તો તેને 5 મહિના થયા છે, તો હવે તમારી પાસે ફક્ત ને ફક્ત 1 મહિનો છે. શા માટે 1 મહિનો છે તે પણ હું આપ સૌને જણાવી દઉં. તો વિડીયોમાં આગળ જાણીએ તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં તો તમારી પાસે જે જમીન હતી તે તમે જમીન વેચી દીધી, તેને 5 મહિનાનો સમયગાળો થયો છે. તો હવે કાયદેસર રીતે અરજી કરવાનો સમયગાળો હોય છે તે 6 મહિનાનો આપવામાં આવેલો છે. તમારે 2 વર્ષનું પ્રમાણપત્ર છે તે કલેક્ટર કચેરી કે પ્રાંત કચેરીમાંથી કઢાવવા માટે તમારી પાસે 6 મહિનાનો સમયગાળો હોય છે કે 6 મહિનાની અંદર તમે અરજી કરી ત્યાં અને આ પ્રમાણપત્ર છે 2 વર્ષનું તે મેળવી શકો છો. જ્યારે તમે અરજી કરી ત્યારથી કે 2 વર્ષના સમયગાળા લગી તે પ્રમાણપત્ર છે તે માન્ય ગણવામાં આવે છે. એટલા માટે જો તમે ખેડૂત ખાતેદાર મટી ગયા છો, આ ધવલભાઈ જોધાણીનો ક્વેશ્ચન છે કે ભાઈ તેઓએ 5 મહિના પહેલાં જમીન છે તે વેચી દીધી અને હાલ તે બિનખેડૂત બની ગયા છે, તો તે જમીન લઈ શકે કે નહીં? તો ચોક્કસ લઈ શકે. તેના માટેના તમારે સ્ટેપ શું ફોલો કરવાના રહેશે? તો હવે જે કોઈ પણ વ્યક્તિએ ખેતીની જમીન છે તે વેચી દીધી અને તેઓ બિનખેડૂત બની ગયા, તો સૌથી પહેલાં તો તેમને તેમની જે જમીન હતી તેના અને ઉત્તરોત્તર પ્રમોલગેશન છે તે તેઓ એને ભેગું કરવાનું રહેશે. જે પ્રમોલગેશન ભેગું થઈ ગયા બાદ તેઓને શું કરવાનું રહેશે, તેની આખી પીસી બનાવવાની રહેશે અને ઉપર એક સરસ મજાની અરજી છે તે ટાઈપ કરી અને લખવાની રહેશે કે જય ભારત સાથ સવિનય વિનંતી કે જે કોઈ પણ XYZ collector કચેરી કે પ્રાંત કચેરી, જે કાંઈ કચેરી તમને લાગુ પડતી હોય, એટલે કે તાલુકામાં રહેતા લોકો હોય તેને પ્રાંત કચેરી લાગુ પડે, ગામડામાં રહેતા હોય તેને પ્રાંત કચેરી લાગુ પડે, પરંતુ જે જિલ્લાની અંદર કોઈક રહેતા હોય, જિલ્લાની અંદર જમીન ધારણ કરતા હોય તો ત્યાં તેઓને કલેક્ટર કચેરી લાગુ પડે. એટલા માટે તે જે કાંઈ પણ લોકોને જે કચેરી લાગુ પડતી હોય ત્યાં તેઓને સંબોધીને અરજી આપવાની રહેશે કે ભાઈ ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર કાઢી આપવા બાબત વિષય અને જય ભારત સાથ સવિનય વિનંતી કે સદરુ ખેતીની જમીન રેવન્યુ સર્વે નંબરવાળી અમો ધારણ કરતા હતા, જે ખેતીની જમીન અમોએ વેચાણ દસ્તાવેજ નંબર આથી તારીખ ફલાણા ફલાણાના રોજ અમોએ વેચાણ કરી દીધી છે અને હાલ અમો નોંધ નંબરથી વેચાણથી આપી દીધી છે અને અમો બિનખેડૂત ખાતેદાર બની ગયા હોય તો અમને ગુજરાતભરમાં 2 વર્ષ માટે કોઈ પણ જગ્યાએથી ખેતીની જમીન ખરીદ કરવાનું પ્રમાણપત્ર છે તે ઇસ્યુ કરી આપવા આપ સાહેબને વિનંતી. તેવી રીતની અરજી છે આપણે લખવાની રહેશે. 7 12 8 સાથે જોડવાના રહેશે.
કોર્ટ ફી ટિકિટ 5 રૂપિયાની તે અરજી ઉપર લગાડવાની રહેશે અને તમામ વસ્તુઓની વ્યવસ્થિત રીતે એક ફાઇલ બનાવી અને તમારે આપી દેવાની છે કલેક્ટર કચેરી અથવા તો પ્રાંત કચેરી, જે તમને લાગુ પડતી હોય ત્યાં તમારે આ અરજી આપી દેવાની છે. એટલા માટે જે ત્યાંથી પ્રમાણપત્ર આપવામાં આવે, જો તમે યોગ્ય ખેડૂત ખાતેદાર હોય તો ત્યાંથી જે પ્રમાણપત્ર તમને આપવામાં આવે તે પ્રમાણપત્રના આધારે તમે 2 વર્ષ માટેનું પ્રમાણપત્ર છે ત્યાંથી આપવામાં આવશે. અને દોસ્તો, જે વ્યક્તિને 6 મહિનાથી ઉપરનો સમયગાળો થઈ ગયો છે તો તેને પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે સરકારશ્રીના નિયમ મુજબ તમે તેમને રિક્વેસ્ટ કરી શકો છો કે ભાઈ તમે આ સમયગાળો છે તે તમારીથી ચૂકાઈ ગયો, 6 મહિનાનો સમયગાળો તમારાથી ચૂકાઈ ગયો અને વધારે સમયગાળો થઈ ગયો, 6 મહિનાની ઉપર સમયગાળો થઈ ગયો અને તમે હજી સુધી અરજી કરી શક્યા નથી, તો તમારે સાથે સાથે અરજી પર આપવાની રહેશે બીજી કે ભાઈ અમારાથી આ વસ્તુ છે તે અરજી કરવામાં લેટ થઈ ગયું, એટલા માટે અમારી આ સમયગાળો છે તેને માફ કરી અમને આ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે ઇસ્યુ કરી આપવા આપ સાહેબને વિનંતી. એટલા માટે તો ત્યારે પણ તમને આ પ્રમાણપત્ર છે તે મળવાપાત્ર થઈ જશે. એટલા માટે ગભરાઈ નથી જવાનું કે 6 મહિનાથી ઉપર સમયગાળો થઈ ગયો તો અમને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મળશે નહીં, પ્રમાણપત્ર મળી જશે. તેના માટે તમારે મેં કીધી એવી રીતની અરજી છે તે કરવાની રહેશે. દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ ઇન્ફોર્મેશન અને ધવલભાઈ જોધાણી, તમને આ ક્વેશ્ચનનો જવાબ છે તે મળી ગયો? જો જવાબ મળી ગયો હોય તો કમેન્ટની અંદર યસ કરી દેજો. એટલા માટે તમારે પણ તમારા ક્વેશ્ચન છે તેના આન્સર મેળવવા હોય તો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. શક્ય બનશે તો હું તેના ઉપર એક વિડીયો બનાવી અને તમારા પ્રશ્નના જવાબ છે તે આપી દઈશ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.